નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર રાજ્યના નાગરિકોને આધુનિક પરિવહન સેવા મળી રહે તે માટે ગુજરાત સરકાર પ્રતિબદ્ધ છે સલામત સવારી બીઆરટીએસ બસ અમારી સુરત મહાનગરપાલિકા બીઆરટીએસ સિટી લિંક બસની જહાંગીરા બાદ જહાંગીરપુરા વિસ્તારના નગરજનોને બસની સગવડ મળી રહે તે માટે આજે સુડા સંસ્કૃતિ આવાસમાં ગરીબ અને મધ્યમ વર્ગના નગરજનો માટે નવ બસ સ્ટોપને ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી અને ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી સુરત મહાનગરપાલિકાના જાહેર પરિવહન સમિતિના ચેરમેન શ્રી સોમનાથભાઈ મરાઠે ફ્લેગ ઓફ કરાવી બસ સેવાનો પ્રારંભ કરાવ્યો જાહેર પરિવહન સુવિધાનો લાભ મહત્તમ લોકોને મળે તેમજ સૌને સરળતા વર્તાય તેવા ઉમદા વ્યવસ્થાપના નિર્માણ અર્થે રાજ્ય સરકાર કટિબદ્ધ છે આ ફ્લેગ ઓફ કાર્યક્રમમાં પૂર્વ કોર્પોરેટર શ્રી દિગ્વિજય સિંહ બારણ શ્રી અનિલભાઈ બિસ્કિટવાળા દેવતુલ્ય કાર્યકર્તાઓ બીઆરટીએસ સિટી લિંકના ઉચ્ચ પદ અધિકારી શ્રી સ્થાનિક નગરજનો સહિત અનેક આગેવાનો ઉપસ્થિત હતા રિપોર્ટર નૈતિક રેશમવાળા સુરત સુરત મહાનગર જેવી રીતે વિકસિત થઈ રહ્યું છે યાતાયાત માટે બુલેટ સુવિધા સરકાર ઝડપભેર પૂર્ણ કરી રહી છે મેટ્રો ટ્રેન પણ ઝડપભેર કાર્યવાહી થઈ રહી છે અનેક પ્રકારની ટ્રેનોમાં સુવિધા આપવામાં આવી રહી છે ગુજરાતની બહાર જવું હોય તો ત્યાં ડોમેસ્ટિક એરપોર્ટ હતું હવે ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ બની ગયું છે દેશ અને દુનિયામાં જઈ શકાય એ કનેક્ટિવિટી સુરતને મળી છે છે એરપોર્ટના માધ્યમથી સાથે સાથે જે ગુજરાત સરકારની બસ એમાં લગભગ દરરોજ પચીસ લાખ મુસાફરો મુસાફરી કરે છે એ જ રીતે મહાનગરમાં પણ બીઆરટીએસ સિટી લિંક દ્વારા શહેરનો ચારે બાજુ જે વિકાસ છે એ વિકાસમાં લોકોને એના ફળ ચાખવા મળે એક સામાન્ય પરિવાર ગરીબ પરિવાર આવાસમાં રહેતો હોય ત્યારે એના ઘર આંગણેથી બસ ઉપડે તો એને સુરતમાં કોઈ પણ કોણે ઝડપભેર જઈ શકે એના માટેની આજની સુવિધા સુરત મહાનગરે ઉપલબ્ધ કરી છે ત્યારે આ બીઆરટીએસના ચેરમેન શ્રી સોમનાથભાઈ મરાઠે એમણે ખૂબ ઝડપભેર નિર્ણય લીધો ખૂબ ઝડપથી આ કાર્યવાહી કરી એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું એમના કામને બિરદાવું છું અને ઝડપથી આપ જોઈ શકો છો કે આજે એક બસનો શુભારંભ થયો છે આ નવા વિસ્તારને મહાનગરોમાં એક બીજા વિસ્તારને જોડતો બસ એ આપણે સૌને એક ટાટડે બાંધવાનો પ્રયત્ન થઈ રહ્યો છે ત્યારે આપ સર્વેને અભિનંદન પાઠવો